મિત્રો, આ છે વાંઢાયનું તળાવ અને સામે આવેલ છે મંદિર. આપ જોઈ રહ્યા છો તે શ્રી રામનું મંદિર આવેલ છે અને અહીંયા કને તળાવ આવેલ છે અને તળાવમાં મગર બહુ વધારે છે. તો આજે પણ એક અહીંયા આપણને જોવા મળ્યો છે, તો જોઈશું. અહીંયા બેઠો છે એક મગર, પાણીની અંદર જ છે. તો સામે તમને લગભગ દેખાઈ રહ્યો છે, એ સામે આ બેઠો છે. તો હજી આપણે જરાક બાજુમાં જઈને જોશું. મોટો એવો તળાવ છે અહીંયા કને અને વધારે અવાજ કરશું તો ભાગી જશે. આરામથી આપણે શાંતિથી જોવા જઈએ. આ બેઠો છે સામે જ. તો મિત્રો, જોઈ શકો છો તમે, મોટો મગર છે અને કોઈની ચિંતા વગર શાંતિથી એકદમ બેઠો છે અહીંયા કને. તો હવે આપણે હજી આગળ જઈને જોઈએ. તો અહીંયાથી બરાબર દેખાઈ રહ્યો છે, જોઈ શકો છો આપ. લગભગ દસ બાર ફૂટથી લાંબો છે અને મોઢું પણ અહીંયાથી દેખાઈ રહ્યું છે તેના દાંતને. તો આવા ઘણા મગરો આ તળાવમાં આવેલા છે. તો અહીંયા આવો તો પહેલાં આજુબાજુમાં અહીંયા જોઈ લેવું, કારણ કે ક્યાં બી આ બેઠા હોય અહીંયા કને, તો એકદમ જોઈને જ આપણે હાલવાનું છે. આમ તો મનાઈ છે તળાવની આજુબાજુમાં, પણ છતાં તમને મગર જ દેખાય તો આજુબાજુમાં પહેલું જઈને પછી તમે આગળ વધવાનું. તો હજી હવે લગભગ આપણે બહુ નજીક પહોંચી આવ્યા છીએ અને હજી બેઠો પડ્યો છે આરામથી. તો હવે લગભગ આપણે એનાથી વીસ ફૂટ દૂર છીએ આપે. અને તેના દાંત બાંત પણ દેખાઈ રહ્યા છે. આરામથી પડ્યો છે, કોઈનું ટેન્શન કે બીક કોઈની નથી. જોઈ શકો છો આપ, એકદમ મોટો મગર છે. તો હાલમાં અહીંયા કને મગર તો ઘણા છે, પરંતુ બપોરનો સમય હોવાથી ઓછા દેખાઈ રહ્યા છે આપણને. સવારના ભાગમાં આવીએ તો ઘણા બેઠા હોય અહીંયા કિનારા ઉપર, પરંતુ છતાંય આપણને આ મગર એક મોટો જોવા મળે છે. તો બહુ ભાગે જ આપણને જોવા મળે છે. અને આપણે આરામથી શાંતિથી જઈશું તો જો બેઠો પડે છે આરામથી, એને કાંઈ ફરક નથી પડતો, આપણે બાજુમાં જ છીએ. પરંતુ તેને છેડછાડ ન કરવી આપણે, અને શાંતિથી દૂરથી જોવું, મનોરંજન કરવું. તો આવા ઘણા મગરો આ તળાવમાં આવેલ છે. અહીંયા કિનારે આ બાજુ અહીંયા કને પાળી આવેલ છે, જે ઝારાના યુદ્ધ વખતે જે શહીદ થયા હશે તેને પાળી અહીંયા કને આવેલ છે. તો વાંઢાય ગામ અને વાંઢાય ગામનો તળાવ. તો મિત્રો, આપણે અવારનવાર આ બાજુ રસ્તેથી જઈએ તો અહીંયા મુલાકાત લઈએ અને આપણને મગર પણ જોવા મળે અને મંદિરે દર્શન પણ કરી આવીએ. અને તમે અહીંયા આવ્યા છો કે નહીં તે કમેન્ટમાં લખી જણાવજો. ને અહીંયા મગર ઘણા છે, તો તમે પણ મગર જોયા છે કે નહીં તે પણ કમેન્ટ કરી જણાવજો. ને અહીંયા સાઈડમાં હાલવો તો બહુ જોઈને હાલવું, કારણ કે આ મગર છે તે આરામથી પડ્યા હોય શાંતિથી, આપણે એમ કે પથ્થર કે માટી હશે, તો બહુ જોઈને હાલવું. અને અહીંયા જે પાળિયા છે તેનું અહીંયા બોર્ડ પણ લગાવવામાં આવે છે, જોઈ શકો છો આપ કે જારા યુદ્ધમાં વીરગતિ પામેલ સિંધલ સોઢા ભાયાત વાંઢાય ઝુંઝાર દાદાના પારિયા. તો અહીંયા બોર્ડ છે ને સામે અહીંયા કને જ ઝાડ છે, ઝાડ નીચે પારિયા આવેલ છે.
અને મિત્રો, રામ મંદિર અને વાંઢાય તળાવ અને તળાવની સામે બાજુ આ બાજુ અહીંયા કને ઉમિયા માતાજીનું મંદિર પણ આવેલું છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. અને ત્યાં જમવાની પણ વ્યવસ્થા છે. અને આ છે વાંઢાય ગામ અહીંયા કને. અને આ તળાવના કિનારે અહીંયા પણ જમવાની વ્યવસ્થા છે અને રહેવાની પણ વ્યવસ્થા છે. તો બહુ સારી એવી સુવિધા છે અહીંયા. અને અહીંયા મેળો પણ ભરાય છે. અને મિત્રો, સાથે સાથ આપણે એક ખુશખબરી આપી દઈએ તમને, કારણ કે આપણા ચેનલ ઉપર Vaghela Nature Vlogs ઉપર ત્રણ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો તમારો ખૂબ સપોર્ટ મળી રહ્યો છે ને આવો જ સપોર્ટ કરતા રહેજો. તો બહુ સારા સારા કમેન્ટો અમે કરો છો અને ધન્યવાદ આપ સૌનો. તો ફરી મળશું નવા બ્લોગ ને નવા વીડિયો સાથે. તો બન્યા રહેજો આપણી ચેનલ ઉપર નવા નવા સ્થળની જાણકારી અને વીડિયો જોવા માટે. ધન્યવાદ. અહીંયા મોટા હે બે મગર અહીંયા બેઠા છે, એકદમ મોટા યબરા છે. તો ચાલો આપણે જોઈશું કેવી રીતના દેખાય છે મોટા મગર. તો ચાલો, અહીંયા તને સામે જ બેઠા છે, આપણે શાંતિથી અવાજ કર્યા વિના જાશું. અને બે મગર છે મોટા એકદમ, તે અહીંયા કને બેઠા છે. લગભગ બારથી પંદર ફૂટની હાઈટ છે તેની. અહીંયાથી હમણાં તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં, કારણ કે બાજુમાં જાશું ને ભાગી જશે. તો પહેલાં આપણે જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો અહીંયા કને મગર બેઠા છે બે, બહુ યભરા છે, મોટા એવા વિશાળ. તો આ તળાવમાં અહીંયા કને એવા ઘણા એવા સેંકડો મગરવાનમાં આવેલ છે, રહે છે. અવાજ આપણો સાંભળી ગયો અને ભાગી ગયો અંદર. લગભગ વીસ ખણ ફૂટ લાંબો હતો, પણ આપણા પાસે કેમેરો છે મોબાઈલનો, ઝૂમિંગ થઈને આગે. આ પણ ગયો, લ્યો બીજો પણ.